નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? જો બધા મોજમાં છો. અને અટાણે જો સાડા છ જેવું થયું છે અને આપણી ભેહું વહી ગઈ છે સરવા માટે. અને આજે છીએ આપણે ઘરે. જો કે આપણે એક ભેંસ રાખી છે ઘરે, વિયાવાની છે. બે ભેહું આપણે વિયાઈ ગઈ છે ને આ ત્રીજી ભેંસ ટીલું વિયાવાની છે, એને આજે આપણે રાખી છે ઘરે. અને આપણે પણ ઘરે રહ્યા છીએ, કારણ કે હિમમાં જંગલમાં વિયાઈ તો પાછું પારું ઢળવું પડે ઠેઠ સુધી ઘર લગી, એટલા માટે આપણે જો આજે ઘરે જ રાખી દીધી છે. ત્રીજી ભેંસ વિયાવાની છે. ઘણા મિત્રો કહે કેટલી ભેહું વિયાવાની છે. ભેહું જો કે અગિયાર ભેહું વિયાવાની છે, એમાં ત્રણ ભેહું વિયાઈ, બે વિયાઈ ગઈ છે અને એક આજે વિયાવાની છે, એટલે એને રાખી છે ઘરે. તો મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. અને આજે છીએ આપણે ઘરે અને ભેંસને પણ રાખી છે ઘરે. તો મળશું આગળ, જય માતા. જો આપણી ભેંસ ઘેર રાખી વિયાવાની છે એટલા માટે ત્રણ આઠ વાગ્યા જો ઘરે રાખી ત્યાં આગળ વી જાય. તેમને આજે આપણે ઘરે રાખી હતી, કારણ કે વિયાવાની હતી. જો કે આટલામાં જો ભેહોમાં ગઈ હોત તો ભેહોમાં વીએ જાય, એટલે આપણે આજ ઘરે રાખી દીધી હતી એને. તો જો હજી આઠ ક્યાં છે વીએ. તો જો મિત્રો અટાણ વાગી ગયા છે આઠ અને આપણી ભેં હવા આઠ જેવું થયું છે અને ઘરે રાખી હતી ટીલું, એમનું નામ છે ટીલું. અને જુઓ તે અહીંયા ગઈ છે અટાણે હવા આઠ જેવું થયું છે. અને જો ભેહોમાં ગઈ હોત તો પારું ઢળવાનું રહેત, એટલે આજે આપણે ઘરે જ રાખી દીધી હતી અને તે અહીંયા ગઈ છે, એટલે તમે જોઈ શકો છો. તો આજે પાડી બેન આવ્યા છે. આપણે ત્રીજી ભેંસ આ વિયાણી છે, પેલા બે વિયાઈ ગઈ હતી, આ ત્રીજી ભેંસ છે. તો આમનું નામ હું રાખું કોમેન્ટ કરી દેજો. નવા મહેમાન આવી ગયા છે, આપણે ભેંસ રાખી હતી આજે ઘરે. ગયો યો ઓ ઈલુ. જો ત્યારે અગવા હોતે મળી આવતા વેત. મોટા પારું જો આપણે છોડી મૂક્યા છે અને ખાણ બધાને દઈ દીધું છે. બીજા બે પારું જો અહીંયા બાંધ્યા છે નાના. તો આપણા જો અપોરના પારું આ બે વાસળિયું છે, ગોમતી ને કૃષ્ણ. તે હવે સરવા માટે જાય છે. હડો અહીંયા જો પેલી બે વિયાણી તેમનો પાટો, બીજી બહેનની પાડી ગારો ગારો ચી છે અને એક ભેંસ વિયાણી એમને પાડી આવી. જય માતા મિત્રો, અત્યારે તો સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું છે ને આપણે ભેંસ જે ઘેરે રાખી હતી ટીલું તે વીંયાઈ ગઈ છે અને તેમના માટે જો અહીંયા દાંડર છે એ આપણે લઈ જવાનું છે નાખીને. જવાર સવારમાં નાખી હતી, અત્યારે પાછું થોડુંક દાંડર નાખી અને પછી જો કે ભેંસ વીંયાઈ ગઈ છે તો તમને નીણ નાખી દઈએ. આ બધું જુઓ ઢાકેલું છે કારણ કે વરસાદ સરખો વરસતો નથી, ધીમો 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 આવે છે એટલે બધું ઢાંકવું પડે, નકર પલળી જાય. આપણે પેલા દાંડર નાખી દઈએ ભેંસને. અહીંયા જુઓ આપણે ભેંસને નીણ નાખી દીધી છે, અહીં પાડી બેઠી છે ને આ જુઓ આપણે ઈડેટી નાખી છે ભેંસને, માખીયું કવરાવે એટલા માટે માથે નાખી દીધી છે એટલે માખી ઓછી કરડે. અને જો અહીંયા દાંડર નાખી દીધું છે. તો જય માતા મિત્રો, એટલાને જો સાડા પાંચ જેવું થઈ ગયું છે ને આપણી ભેહું પણ આવી ગઈ આવે છે. અને આપણી જો એક ભેંસ વિયાણીથી તે ઘરે હતી તે પણ જો અહીંયા ઊભી છે, એને આપણે દોઈ લીધી છે ટીલુને. અને અહીંયા જો બે પારું, પેલા બે ભેહું વિયાણી એના ઓલી પાડી જુઓ પણ એ બેઠી છે. તો હાલ આપણે આવી ગયા છે. ઉ ઉ ઉ ઉ ઉ જો એ જોવે છે.
અને જો આપણી ભેહું આવે છે, ડેલેથી આવી ગઈ છે ને આ ભેંસને આપણે જોઈ લીધી છે, તે ઘેરે હતી આજે ને એ વિયાણી છે. તેમની પડી જો પણ બેઠી છે. પારું બધા આપણે બાંધી દીધા છે. તો આજના બ્લોગમાં એટલું જ છે. મળશું બીજા બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. તો બધાને જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.